સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે રાત્રે આશરે સાડા બાર વાગ્યાની આજુબાજુ સ્વિફ્ટ ગાડીના એક જે ચાલક છે રાજુભાઈ ગીધાભાઈ જેજરિયા, કે જે પાંત્રીસ વર્ષની ઉંમરના છે, તેઓ મેડિકલ ઇમરજન્સીના કારણે મૂળી પોલીસ સ્ટેશનના સરા ગામથી ધ્રાંગધ્રા તરફ જે જવાનો બ્રહ્માણી નદીના પુલ ઉપર જે રસ્તો આવેલો છે તે તરફ જઈ રહ્યા હતા, પરંતુ આ જે પુલનું જે કામ છે તે ચાલુ હતું. આ કારણોસર જે સ્વિફ્ટ ચાલક પોતે ઓવર સ્પીડિંગ હોવાના કારણે અને અચાનક તેમણે પોતે બ્રેક મારીને બાજુમાં જે ખાડો હતો ત્યાં પોતાની ગાડી ધસી ગઈ હતી અને આ કારણસર જે સ્વિફ્ટના જે છ સવાર હતા, છ સવારમાંથી ત્રણ સવારનું તાત્કાલિક મૃત્યુ થયેલું હતું અને ત્યારબાદ જે બાકીના ત્રણ સવાર કે જેમને ઈજા પહોંચેલી હતી તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને તેમાંથી પણ એક સવારનું મૃત્યુ થયેલું છે. આ ઘટનાને ધ્યાનમાં લઈને જે ચાલક જે છે જેમ તેમના વિરુદ્ધ ઓવર સ્પીડિંગ માટે અને અકસ્માતના કારણે મૃત્યુ નિપજાવવા બદલ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
કોન્ટ્રાક્ટરની કોઈ આમાં?
આ આ તપાસ દરમિયાન જે સરાગામથી ધ્રાંગધ્રા તરફ જે બ્રહ્માણી નદી ઉપર જે પુલ બનાવવામાં આવનાર છે એનું કામ ચાલુ હતું, ત્યાં ડાયવર્ઝનનું બોર્ડ મારેલું હતું. છતાં પણ જો કોન્ટ્રાક્ટરની બેદરકારી તપાસ દરમિયાન જાણવામાં આવશે તો કોન્ટ્રાક્ટર વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવશે.